અંકલેશ્વર વાલિયા રાજ્ય ધોરીમાર્ગને છ માર્ગીય કરવા ભરૂચ સિટીઝન કાઉન્સિલની રજૂઆત. ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજ પટેલ અને સેક્રેટરી હરીશ જોશીએ અંકલેશ્વર વાલિયા સ્ટેટ હાઈવેને વહેલી તકે સિક્સ લેન કરવા માર્ગ અને મકાન વિભાગના સચિવ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. ઔદ્યોગિક શહેર અંકલેશ્વરથી વાલિયાને રાજ્ય ધોરીમાર્ગે નેત્રંગથી સાગબારા મહારાષ્ટ્રને જોડ્યો છે. આ અતિ મહત્વના રાજ્ય ધોરીમાર્ગ જીજેએસએચ તેર ઉપર દરરોજ દસ હજારથી વધુ ભારે વાહનોની અવરજવર થતી રહે છે, જેના કારણે પારાવાર ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થાય છે. આ રાજ્ય ધોરીમાર્ગ એ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને આસપાસના ગામો કાપોદ્રા, ભડકોદરા, કોસંબડીને અડીને આવેલ છે અને જેને કારણે નાગરિકોને અને રાહદારીઓને અવરજવરનું પ્રમાણ ખૂબ વધારે છે. છેલ્લા પાંચ વર્ષમાં આ રોડ ઉપર માર્ગ અકસ્માતમાં પચીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે અને અનેકો ઇજાગ્રસ્ત બન્યા છે. દિવસે દિવસે વધતી જતી ટ્રાફિક વાહનોની સંખ્યા અને ટ્રાફિકનું ભારણ સામાન્ય નાગરિકો માટે માથાના દુખાવા સમાન બની રહ્યું છે. છેલ્લા પંદર વર્ષથી અંકલેશ્વર વાલિયા સ્ટેટ હાઈવે ચાર માર્ગીય કે છ માર્ગીય બનાવવા અંગે અવારનવાર રજૂઆતો રાજ્ય સરકાર સમક્ષ કરાઈ છે, પરંતુ આ દિશામાં હજી સુધી કોઈ નક્કર કામગીરી આગળ વધી હોય એવું ધ્યાને આવ્યું નથી. પ્રજાની સુખાકારીમાં કેન્દ્ર સ્થાને હોવી જોઈએ અને એ પણ ખાસ કરીને એવા વિસ્તારો કે જ્યાંથી મબલક આવક વિવિધ કરવેરાના રૂપે રાજ્ય સરકારને મળતી હોય. તેથી ભરૂચ સિટીઝન કાઉન્સિલે આગ્રહપૂર્વક વિનંતી કરી છે કે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત થકી રાજ્ય સરકારને નોંધપાત્ર આવક થાય છે, ત્યારે આ પાયાની જરૂરિયાત ઉપર માર્ગ અને મકાન વિભાગ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે. સ્ટેટ હાઈવે ને છ માર્ગીય બનાવવા ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને પણ આવેદનપત્ર આપી આ બાબતે પરિણામલક્ષી સમાધાન લાવી લોકોને પડતી અવગડમાંથી છુટકારો અપાય તેવી શ્રદ્ધા વ્યક્ત કરાઈ છે.